તો નમસ્તે વિજય મિત્રો, દાખલા નંબર 9. હવે આનો વર્ગ છે ને જે અસતત આપેલો છે. અસતત એટલે કે 50થી 52, એ 53થી 55 છે. અહીં 52થી ચાલુ થવો જોઈએ ને, તો 52થી નથી. પછી 53થી 55, તો અહીંયા 55થી નથી ચાલુ થતો, 56થી. તો આમાં આ અસતત વર્ગ કહેવાય. તો આપણે એને સતત વર્ગમાં ફેરવીએ. કઈ રીતે? કે આ પહેલે જે વર્ગ આપેલો ને 50, એમાંથી અડધો બાદ કરો. અડધો એટલે કે 0.5, એટલે કે 0.5 બાદ કરો એટલે કે 49.5. હવે આમાં છે ને કે 0.5 ઉમેરો એટલે કે 52.5. તો હવે આમાં 53માંથી અડધો પોઈન્ટ બાદ કરો એટલે 52.5. તો હવે આમાં 55માં ઉમેરો 55.5. તો તેવી રીતે આ આખો વર્ગ બને. આમાં 56માંથી બાદ કરો એટલે 55.5. તે 58માં 0.5 ઉમેરો. એકમાંથી 0.5 બાદ કરવાનો, એકમાં 0.5 ઉમેરવાનો. તો અહીંયા 58.5 ઓછા 61.5, 61.5 ઓછા 64.5. તો આખો આપણે સતત વર્ગ બની ગયો. આ અસતત વર્ગ હતો, હવે આ સતત વર્ગ છે. હવે દાખલો થશે. તો અહીં આપણે છે ને કે દાખલામાં એક એક ખૂટી આવૃત્તિ નથી, એટલે કે મધ્ય ક ગોતવાનો છે. એક્સઆઈ કઈ રીતે ગોતશું? કે આ બે વર્ગોનો સરવાળો એના અડધા. શું? કે આ બે વર્ગોનો સરવાળો એના અડધા. બે 49.5માં 52.5, એ બેનો સરવાળો કરીએ એટલે આવશે 102. હવે 102ના અડધા કરો તો આવશે 51. તો આવી રીતે આપણે એક્સઆઈ ગોતીએ. તમે જે સૂત્રથી ગોતતા હોય એ રીતે પણ કરી શકો અને આ રીતે પણ કરી શકો, તો આમાં સમય બચશે. હવે આપણે પેલો એક જ ગોતવાનો, આ બેનો સરવાળો એના અડધા. પછીનાનો છે ને કે લાંબી પ્રોસેસ નહીં કરવાની. આ બે વચ્ચેનો તફાવત કેટલો છે? એચ તફાવત છે 3નો. તો એચ 3નો છે, તો તમે ત્રણ ત્રણ ઉમેરતા જાઓ. તો 51માં 3 નાખો તો 54, 54માં 3 નાખો 57, 57માં 3 નાખો એટલે કે 60, 60માં 3 નાખો 63. તો આપણો એક્સઆઈ મળી ગયો. હવે આ એક્સઆઈ આવી રીતે ઓછા સમયમાં આખી એક્સઆઈ ઝડપથી તમને મળી જશે. હવે આમાં એ ધારવાનો છે આપણે. એ તમે બધી દરેક દાખલામાં એ વચ્ચે ધારતા હશો, પણ આપણે વચ્ચે નહીં ધારીએ, આપણે અહીંયા ઉપર ધારશું. શું કામ? ઉપર ધારવાથી ફાયદો એ કે અહીંયા કે માઇનસ વાળું પદ આવશે નહીં, બરાબર? તો એ અહીંયા ધારશો તો એની સામેનું હંમેશા શું થશે? યુઆઈ 0. તો યુઆઈમાં પણ તમારો સમય બચે એ માટે સીધા અહીંયા કોઈ પણ ગણતરી કર્યા વગર 1 2 3 4 લખી શકો. અને હવે એફઆઈ અને યુઆઈ, એફઆઈ અને યુઆઈ એ બંને કરો ગુણાકાર. તો 15નો 0 આરે કરો તો 0, 110નો 1 આરે કરો તો 110, 135નો 2 આરે કરો એટલે 270. વસ્તુ કે અહીંયા છે ને કે આપણે રકમ લખવામાં મિસ્ટેક થઈ ગઈ. અહીંયા 25 છે, 26 નથી, એટલે કે 25 ચોકું 100 આવશે અહીંયા, 25 ચોક 100. હવે આ બધાનો આપણે ટોટલ મારીએ, 25 આવે, બરાબર?
આ બધાનો ટોટલ તમે મારી લેજો, બરાબર? આપણે સમય બચે એટલા માટે આપણે સીધો ટોટલ મેં મારી દીધો છે 825. હવે આનો ટોટલ મારો એફઆઈનો, તો તે આવશે 400. હવે આપણે સૂત્ર મેકીએ અને સૂત્રમાં કિંમત મેકીએ. ચલો, સૂત્ર શું થશે કે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફવાય યુઆઈ છેદમાં સિગ્મા એફવાય ગુણ્યા એચ. તો એક્સ બાર આપણે ગોતવાના છે, એની કિંમત આપણે 51 ધારેલી છે, વત્તા સિગ્મા એફવાય 825 આવેલા છે, સિગ્મા એફઆઈ 400 છે અને એચ આપણા જે તફાવત 3નો છે, બરાબર? હવેના સ્ટેપમાં હવે 825 ગુણ્યા આપણે 3 કરશું. 825 ગુણ્યા 3, તો 3 પીચા 15, વધી ચડી 1, 3 દુ 6 ને 1 7, 8 દુ 16 તેરી 24, એટલે કે 2475, એટલે કે 51 વત્તા 2475 છેદમાં હવે 400 છે ને 400, હવે આ 2475 ભાગ્યા 400 કરશું એટલે તમને 400નો ઘડિયો બોલવો જશે, તે અઘરું પડશે. તો આપણે તમને 400નો ઘડિયો ન આવડે તો એના માટે એક સહેલું સ્ટેપ કરી નાખીએ કે 4 ગુણ્યા 100. આને તમે છૂટા પાડી દીધા, 400નો છૂટા પડી ગયા, 4 ગુણ્યા 100, 4નો 100નો ગુણાકાર કરો એટલે 400 જ આવે. તો હવે 2 24 75 એને ભાગ્યા તમને 4 કરતા તો આવડે. તો આ તમને એક સ્ટેપ છે ને કે એક સહેલું કરી દીધું, બરાબર? તો આપણે છે ને કે આના ભાગ્યા 4 કરી નાખીએ તો 4 6 24, 24માં 24 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 7, 4 એકા 4, 7માંથી 4 જશે તો 3, ઉપરથી ઉતાર્યા 5, 4 અઠા 32, તો 35માંથી 32 જશે એટલે કેટલા આવશે 3. હવે ઉપરથી ઉતાર્યો 0, અહીંયા આવ્યો પોઈન્ટ, 4 સત્તા 28, એટલે 30માંથી 28 જશે એટલે 2, ઉપરથી ઉતાર્યો 0, અહીંયા હવે 4 પચા 20. તો આપણે છે ને કે 4 વડે ભાગાકાર કરવો એકદમ સહેલો પડ્યો, એટલે કે 4નો ને 2475નો ભાગાકાર કર્યો તો આપણે મળ્યા 51 વત્તા 618.75 એને ભાગાકારમાં 100. હવે આનો ભાગાકાર કરવા બેસાય નહીં. હવે આનો ભાગાકાર મેં શીખાડેલું છે, જો છેદમાં જેટલા મીંડા હોય ને, જેટલા જીરો હોય ને એટલી વખત પોઈન્ટ ડાબી બાજુ ખસે, એટલે કે ડાબી બાજુ આ બાજુ ખસે પોઈન્ટ. તો 51 વત્તા, તો પોઈન્ટ બે વખત આમ જશે, શું કામ કે છેદમાં બે વખત જીરો છે, ત્રણ વખત હોય તો ત્રણ વખત જાય, એટલે કે 6 પોઈન્ટ, પોઈન્ટ અહીંયા હતો એક વખત બે વખત, એટલે કે 6.1875. તો આપણે આનો ભાગાકાર થઈ ગયો આવી રીતે, બરાબર, શોર્ટમાં. તો હવે 51માં તમે 6 ઉમેરશો એટલે કે 57.18. હવે આ જો પોઈન્ટ પછીનો ત્રીજો આંકડો 5 હોય અથવા 5થી મોટો હોય તો આગળના આંકડામાં એક ઉમેરી દેવાનો, એટલે કે 8માં એક ઉમેરી દેવાનો, 9. પછીના આંકડા નહીં લખો તો ચાલશે. તો એક્સ બારની કિંમત મળી ગઈ આપણે 57.19. તો અગાઉનો છેલ્લો હવે દાખલો 10મો જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરજો. બોર્ડનું 2025નું અસાઇનમેન્ટનું પણ સંપૂર્ણ સોલ્યુશન આવી જ રીતે તમને મળી જશે. હવે આ 10મો અને છેલ્લો દાખલો છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લ્યો. હવે 2025માં જે અસાઇનમેન્ટ આવવાનું છે એનું વહેલી તકે અમે એનું સોલ્યુશન નાખી દઈશું અને તમને અહીં આ ચેનલમાંથી બધા વિડીયો મળી રહેશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરો. હવે એમ ગોતવાના છે, એમ એટલે કે મધ્યસ્થ ગોતવાના છે. તો આપણે વર્ગ આપેલો છે, એફઆઈ આપેલા છે, એના પરથી સીએફ ગોતીએ. તો 10ના 10, 10માં 15 ઉમેરો એટલે કે 25, 25માં 30 ઉમેરો એટલે કે 55, હવે 55માં પાછા 80 ઉમેરો એટલે કે 135. હવે 135માં 40 ઉમેરો એટલે કે 175, 175માં 20 ઉમેરો એટલે કે 190, સોરી 195, 195માં 5 ઉમેરો એટલે કે 200. એન બરાબર 200. હવે જો તમને એનની કિંમત 200 મળી હોય તો એનના છેદમાં 2ની કિંમત કેટલી મળે? એના અડધા, એટલે કે 200ના અડધા 100. તો હવે આપણે આ દાખલાની સૂત્ર લખીએ ને એમાં કિંમતો મેકીએ. એક કિંમતો પહેલા ગોતી લઈએ. સૌથી મોટા આંકડા કોણ છે આમાંથી? 80. તો સૌથી મોટા આંકડા 80, 80ની હેઠે લાઈન અંડરલાઈન કરો એટલે કે ખટારો બનાવો. આપણે જે દર વખતે બનાવીએ છીએ એ રીતે ખટારો બનાવો. ખટારો એટલે કે ટ્રક. આપણે સૌથી મોટા આંકડા હોય ને એને ધ્યાનમાં રાખીને ખટારો બનાવવાનો, બરાબર. મેન તો 80, બરાબર, એને એવી રીતે ખટારો બનાવ્યો. 80 સૌથી મોટા, એને એફ કહી દો. એની સામેનો વર્ગ 15થી 20માં અને 15ને એલ કહી દો. આપણે ખટારાના ડ્રાઈવર સીએફ, બરાબર. તો હવે આપણે કિંમતો આપણે સૂત્ર મેં કે એમ બરાબર એલ વત્તા એનના છેદમાં 2 ઓછા સીએફ છેદમાં એફ ગુણ્યા એચ. અહીં એલની કિંમત 15 મેકેલી છે, એનના છેદમાં 2 100, સીએફ 55 અને એફની કિંમત 80 મેકેલી છે અને એચ 5. હવે અહીંયા છેદ ઉડી ગયા છે, 16 પીચા 80 એટલે 5 અને 80ના છેદ ઉડી ગયા 16. તો હવે 16 નીચે લખ્યા કેમ કે મોટી સંખ્યા 80 છે. હવે 100માંથી 55 બાદ કરો એટલે 45, 45ના છેદમાં 16. હાલે એટલે કે પોઈન્ટ પછીના આપણા બે આંકડા જ મેઇન મહત્વના છે, એટલે કે બે આંકડા રાખીએ 2.81, બરાબર. આગળ ભાગ હલાવવાની જરૂર નથી. તો આપણે હવે છે ને કે અહીંયા છેદ ઉડાડી નાખીએ તો શું આવ્યો? 15 વત્તા 2.81. હવે 15 વત્તા 2 કરીએ એટલે 17 આવશે, બરાબર? 17.81 આ તમારો જવાબ. 15 में 2 17, એટલે કે એમની કિંમત મળી ગઈ 17.81. તો અહીં દાખલો પૂરો.